શું તમે ક્યારે વિમાનમાં બેઠા છો અને બારીમાં નાનું કાણું જોયું છે? હા હા, એ જ નાનું કાણું જે જોઈને મોટા ભાગના લોકો વિચારે છે કે આ કાણું કેમ છે? ચાલો, આજે એનું રહસ્ય જાણીએ. વિમાનની બારી એક જ કાચની બનેલી નથી, પણ ત્રણ સ્તરવાળા કાચની બનેલી હોય છે. બહારના સ્તરનો કાચ સૌથી મજબૂત હોય છે, જે હવાનું દબાણ સહન કરે છે. મધ્ય સ્તરનો કાચ સલામતી માટે બેકઅપ તરીકે અને અંદરનો કાચ, જેને આપણે સ્પર્શી શકીએ છીએ. હવે આ નાનું કાણું હોય છે અંદરવાળા કાચમાં અને તેને કહેવાય છે બ્રીધર હોલ અથવા બ્લીડ હોલ. પણ તેનું કામ શું છે? ખરેખર આ ખૂબ જ નાનું છિદ્ર છે, પણ કામ બહુ મોટું કરે છે. જ્યારે વિમાન ઊંચાઈએ ઉડે છે ત્યારે બહારની હવાનું દબાણ બહુ ઓછું થઈ જાય છે, પરંતુ વિમાનની અંદર મુસાફરોને અનુકૂળતા રહે એ માટે હવાનું દબાણ બહારના પ્રમાણમાં વધારે રાખવામાં આવે છે. આ કાણું અંદરના કાચ અને મધ્ય કાચ વચ્ચેના દબાણને સંતુલિત રાખે છે. તેથી મધ્ય અને બહારના કાચ વચ્ચે દબાણનો મોટો તફાવત રહે છે અને એ જ કારણ છે કે બહારનો કાચ જ મુખ્ય દબાણ સહન કરે છે, જ્યારે મધ્ય કાચ બેકઅપ તરીકે કામ કરે છે. જો ક્યારેક બહારનો કાચ તૂટી જાય તો મધ્ય કાચ મુસાફરોને સલામત રાખે છે. ઉપરાંત આ કાણું ભેજને પણ બહાર કાઢે છે, એટલે બારી પર ધુમ્મસ કે ફ્રોસ્ટ ન બને અને મુસાફરોને બહારનું દ્રશ્ય સ્પષ્ટ દેખાય. આ કાણું કદમાં નાનું છે, પણ વિમાનની સલામતીમાં એની ભૂમિકા બહુ મોટી છે. હવે તમે જ્યારે પણ વિમાનમાં બેસો અને બારીમાં એ નાનકડું કાણું જુઓ તો યાદ રાખજો, એ તમારું દબાણ સંતુલિત રાખી તમારું રક્ષણ કરે છે. વિજ્ઞાન અને ટેકનોલોજી કેટલી અદ્ભુત છે, ખરું ને? જો તમને વિજ્ઞાનની આવી રસપ્રદ વાતોમાં રસ હોય તો યુટ્યુબના સર્ચ બારમાં Bhatt Alpesh લખી સર્ચ કરો અને લૂંટો વિજ્ઞાનની વાતોનો અદ્ભુત ખજાનો.